નમસ્કાર. ચાલો એક વાત વિચારીએ. વર્ષો સુધી કોઈ એક જ જગ્યાએ સખત મહેનત કરી હોય અને જ્યારે નોકરી છોડવાનો સમય આવે ત્યારે એ વફાદારી માટે એક મોટો નાણાકીય પુરસ્કાર મળે તો? બસ, આ જ છે ગ્રેચ્યુઇટી. આજે આપણે બરાબર એ જ સમજવાના છીએ કે આ લાભ શું છે અને આપણા સૌ માટે એ કેટલો મહત્વનો છે. તો એક સીધો અને સરળ સવાલ: જ્યારે કોઈ વ્યક્તિ વર્ષો સુધી એક જ કંપનીને પોતાનો સમય અને મહેનત આપે અને પછી નોકરી છોડે, ત્યારે એમને પગાર સિવાય બીજું શું મળવું જોઈએ? અને બસ, આ જ સવાલનો જવાબ આપણને ગ્રેચ્યુઇટીના કોન્સેપ્ટ સુધી લઈ જાય છે. એકદમ સરળ શબ્દોમાં કહીએ તો ગ્રેચ્યુઇટી એટલે એમ્પ્લોયર તરફથી એમની લાંબી સેવા માટે એક મોટો આભાર. પણ યાદ રાખજો, આ કોઈ ભેટ નથી, આ તો મહેનતનું ફળ છે. એક એવો નાણાકીય પુરસ્કાર જે કોઈપણ કર્મચારીની સેવાને માન આપે છે. અને હવે આવે છે સૌથી અગત્યની વાત. ગ્રેચ્યુઇટી કોઈની દયા કે મહેરબાની નથી, પણ પેમેન્ટ ઓફ ગ્રેચ્યુઇટી એક્ટ હેઠળ મળેલો એક કાયદાકીય અધિકાર છે. તો ચાલો જોઈએ કે આ કાયદાના દાયરામાં કોણ કોણ આવે છે. આ કાયદો છે ને, એનો વ્યાપ ઘણો મોટો છે. જો, ફેક્ટરીઓ, ખાણો, બંદરો, રેલવે, એટલું જ નહીં, જે પણ કંપની, દુકાન કે સંસ્થામાં 10 કે એનાથી વધુ કર્મચારીઓ કામ કરતા હોય, એ બધા આ કાયદા હેઠળ આવી જાય છે. મતલબ કે લાખો કર્મચારીઓને આનું સુરક્ષા કવચ મળેલું છે. સારું, તો કાયદો તો છે, પણ એનો લાભ મેળવવા માટે કોણ પાત્ર ગણાય? શું દરેક કર્મચારીને આ લાભ મળે છે? ના, એના માટે કેટલીક શરતો છે જે પૂરી કરવી એકદમ જરૂરી છે. ચાલો એ જાણીએ. ગ્રેચ્યુટી માટેનો ગોલ્ડન રૂલ યાદ રાખી લો: 5 વર્ષ. જો કોઈ કર્મચારીએ એક જ કંપનીમાં સતત 5 વર્ષની સેવા પૂરી કરી હોય અને એ પછી એ નોકરી છોડે કે નિવૃત્ત થાય, તો એ આ લાભ માટે પાક્કા હકદાર બને છે. પણ શું આ 5 વર્ષનો નિયમ હંમેશા લાગુ પડે? તો જવાબ છે ના. અમુક ખાસ સંજોગોમાં આ નિયમમાં છૂટછાટ પણ છે. જેમ કે કોઈ કર્મચારીનું દુર્ભાગ્યે મૃત્યુ થાય કે પછી કોઈ અકસ્માતને કારણે વિકલાંગ બને, તો 5 વર્ષ પૂરા ન થયા હોય તો પણ એમના પરિવારને ગ્રેચ્યુઇટી મળે છે. અને એટલું જ નહીં, જો કોઈએ 4 વર્ષ અને 8 મહિના પણ પૂરા કર્યા હોય તો એને પૂરા 5 વર્ષ જ ગણવામાં આવે છે. ઓકે, તો હવે આપણને એ ખબર છે કે ગ્રેચ્યુઇટી શું છે અને કોને મળે છે. પણ સૌથી રસપ્રદ સવાલ, એની રકમ નક્કી કઈ રીતે થાય? ચાલો હવે એની ગણતરીની પ્રક્રિયાને સમજીએ, જે ખરેખર એકદમ સીધી અને સરળ છે. તો કેટલી ગ્રેચ્યુઇટી મળશે એ જાણવા માટે એક સિમ્પલ ફોર્મ્યુલા છે. સ્ક્રીન પર જુઓ: છેલ્લો પગાર ગુણ્યા સેવાના કુલ વર્ષો ગુણ્યા 15 ભાગ્યા 26.
ચાલો, હવે આ ફોર્મ્યુલાના દરેક હિસ્સાને બરાબર સમજીએ. જુઓ, આ ફોર્મ્યુલા જરાય અઘરી નથી. છેલ્લો પગાર એટલે ખાલી બેઝિક સેલરી નહીં, એમાં મોંઘવારી ભથ્થું એટલે કે ડીએ અને કમિશન પણ જોડાય છે. સેવાના વર્ષોમાં, જેમ આપણે પહેલાં વાત કરી, 6 મહિનાથી વધુનો સમયગાળો પણ આખું વર્ષ ગણાય છે. અને પેલો 15-26નો આંકડો એ બતાવે છે કે મહિનાના 26 કામકાજના દિવસો માનીને એમાંથી 15 દિવસના પગારના આધારે ગણતરી થાય છે. સિમ્પલ. અત્યાર સુધી આપણે જે વાત કરી એ ગ્રેચ્યુઇટીના સામાન્ય નિયમો હતા. પણ હવે આપણે એકદમ લેટેસ્ટ અને ખાસ અપડેટ પર આવીએ છીએ, જે સીધું જ ગુજરાતના સરકારી કર્મચારીઓ સાથે જોડાયેલું છે. અને આ એક બહુ મોટા સમાચાર છે. ગુજરાત સરકારના કર્મચારીઓ માટે ગ્રેચ્યુઇટીની જે મહત્તમ મર્યાદા હતી એ હવે વધારી દેવામાં આવી છે. પહેલાં જે લિમિટ 20 લાખ રૂપિયા હતી, એને હવે સીધી 25 લાખ રૂપિયા કરી દેવાઈ છે. આ ખરેખર એક મોટો વધારો છે. ચાલો, આ ફેરફારને જરા ટાઈમલાઇન પર જોઈએ. 2016 પહેલાં આ લિમિટ ફક્ત 10 લાખ રૂપિયા હતી. પછી 1 જાન્યુઆરી 2016માં એને વધારીને 20 લાખ કરવામાં આવી અને હવે 1 જાન્યુઆરી 2024થી આ મર્યાદા 25 લાખ રૂપિયા થઈ ગઈ છે. કર્મચારીઓ માટે આ એક ખૂબ જ સકારાત્મક પગલું કહેવાય. અહીં સૌથી કામની વાત એ છે કે આ નવી 25 લાખની લિમિટ ક્યારથી લાગુ થઈ? તો એ તારીખ ખાસ નોંધી લેજો, 1 જાન્યુઆરી 2024. એનો મતલબ એ થયો કે જે પણ સરકારી કર્મચારીઓ આ તારીખે કે એ પછી નિવૃત્ત થયા છે, એ બધાને આ નવા નિયમનો લાભ મળશે. ચાલો, હવે આપણે બધું જ સમજી લીધું છે, તો છેલ્લું અને સૌથી પ્રેક્ટિકલ પગલું, આ ગ્રેચ્યુઇટી માટે દાવો કરવો કઈ રીતે? પૈસા મેળવવા માટેની પ્રોસેસ શું છે? ચિંતા ન કરતા, એ પ્રક્રિયા એકદમ સરળ છે. આ માટે ફક્ત એક ફોર્મ આઈ ભરવાનું હોય છે અને એને તમારા એમ્પ્લોયરને જમા કરાવી દેવાનું. બસ, આટલું જ. અને હા, જો કોઈ કારણસર કર્મચારી પોતે આ ફોર્મ ન ભરી શકે, તો એમના નોમિની અથવા એમના કાયદાકીય વારસદાર પણ એમના વતી આ ફોર્મ જમા કરાવી શકે છે. તો મિત્રો, આ હતી ગ્રેચ્યુઇટી વિશેની સંપૂર્ણ જાણકારી. યાદ રાખજો, આ માત્ર એક નાણાકીય લાભ નથી, પણ વર્ષોની સેવા અને મહેનતનું સન્માન છે. આ માહિતી પોતાના અધિકારોને સમજવા અને ભવિષ્યને સુરક્ષિત કરવામાં ચોક્કસ મદદ કરશે. તો હવે સવાલ એ જ છે કે શું આપણે સૌ આપણા અધિકાર માટે તૈયાર છીએ?
Lets Update 13 સાથે જોડાયેલા રહો. સાચા સમાચાર, સરકારી અપડેટ અને મહત્વપૂર્ણ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં. Stay update, stay smart.